સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પીપલોદી ગામનો કેનાલ પડવાથી તણાયો હતો અને તંત્ર દ્વારા બે દિવસથી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જ્યારે ત્રીજા દિવસે મોટી બોખમાં બોટ મારફતે શોધખોળ હાથ ધરાઈ હતી, ત્યારે બોતેર કલાક બાદ હાજીપુરા કેનાલમાંથી બાળક મૃત હાલતમાં મળી આવ્યો હતો.
હિંમતનગર તાલુકાના પીપલોદી ગામનો ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતો વિરેન્દ્ર તેના પિતા ધર્મેન્દ્ર પરમાર સાથે કેનાલ પાસેથી જઈ રહ્યો હતો. તે સમય પર લપસતા તે કેનાલમાં પડ્યો હતો અને બૂમાબૂમ થતા તંત્રને જાણ કરવામાં આવી હતી અને તંત્ર દ્વારા કેનાલમાં આવતું પાણી બંધ કરાવી શોધખોળ હાથ ધરી હતી અને બે દિવસ બાદ પણ વિરેન્દ્ર મળી ન આવતા આજે હિંમતનગર ડિસ્ટાર્ડ ટીમ તથા પ્રાંતિજ ડિસ્ટાર્ડ ટીમ દ્વારા પ્રાંતિજ મોટી બોખમાં બોટ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જ્યારે તે સમય દરમિયાન સાબરડેરી હાજીપુર પાસે આવેલ કેનાલમાંથી બોતેર કલાક બાદ વિરેન્દ્ર મૃત હાલતમાં મળી આવ્યો હતો. ત્યારે જિલ્લા તાલુકા તંત્ર સહિત ડિસ્ટાર્ડ ઘટના બન્યા પછી ખડે પગે શોધખોળ હાથ ધરવામાં આવી હતી.
તો તો ઊભો થઈને પેન્ટ પહેરીને તો સ્લીપ મારીને, હા, એ અંદર જ, હા.
શું નામ હતું છોકરાનું?
વિરેન્દ્ર.
કયામાં ભણતો હતો?
ત્રીજા ધોરણ.
ત્રીજા ધોરણ. પછી તમે ગામમાં ગયા હતા?
ઘેર જતો, હા.
હા, પછી
ઘેર જઈને તો બહાર બધાને ખબર પડી, તો બૂમા બૂમ થઈ તો ખબર પડી જતી તરત.
હમ હમ. તો આજ સુધી શોધતા કંઈ મળ્યું?
નહીં.
સંજય રાવલનો રિપોર્ટ, પ્રાંતિજ.